પણ સાહેબ આજનો જ બની ગયેલો અનુભવની વાત છે, આજનો જ બની ગયેલી ઘટના સાહેબ, હજી બે ત્રણ કલાક પહેલાની બની ગયેલી ઘટના. હા મામા, હા મામા, હા તાળી પડો ભાઈ, તાળી પડો, મારા મામાની તાળી પડો ભાઈ. સાહેબ આ ત્રણ કલાક પહેલાની બની ગયેલી ઘટનાની વાત. આ અમારા મામા મંડળની માલ પર ભેળા છે ભાઈ, મામા મંડળની માલ પર ભેળા છે અમારી. અમારે બળુભા ગોહિલ જેની અહીં મંડળની માલ પર હાજરી છે ભાઈ. સાહેબ કોઈ કામ અર્થે લાઇટનું કામકાજ કરી રહ્યા હતા, પોતાના આંગણે કોઈ લાઇટનું કામકાજ કરી રહ્યા હતા ને એમાંથી સાહેબ એને ખબર નહોતી કે એક શેડો છૂટલો છે અને ન્યા પોતે થ્રી ફેઝ લાઈન નીકળી હતી. પણ સાહેબ થ્રી ફેઝ લાઈનની માલપા કોઈ ખુલ્લા શેડે અડી લે તો માણસને ખબર છે કે શું થાય. હે એ છૂટો વાયર કદાચ થ્રી ફેઝ લાઈનનો કોઈ માણસ પકડી લે તો માણસનું નેન નેન ભડથું થઈ જાય. પણ સાહેબ જાજા મારો બળિયા, મારા બળુભા, જગતની માલપા કોઈ દાડો ઓશિયાળો ટકોરો મન મામાને ન કરીશો. તને મનની માલપા એવું હતું ને કે મામા આવે તો જગતની માલપા હું નહીં રહું. એ મારા બળિયા, તને જગતની માલપા એવું હતું ને કે મામા હવે હું નહીં રહું, આ જગત છોડીને મારે વિદાય લેવાનો સમય આવી ગયો છે, મારા નાના નાના પહોળા ઘરે છે ને મામા હવે હું હું કરીશ. તેથી મારા પાઘડી વાળા મામાએ કાનો કાન અવાજ મારા બળુભાનો સાંભળ્યો અને તેથી કીધું કે જાજા મારા બળુભા દરબાર, જગતની માલપા જેનું કોઈ ધણી નો થાય, આ તો ખાલી થ્રી ફેઝ નો વાયર અડી લે પણ થ્રી ફેઝ ની લાઈન ને બથ ભરી દા, અને જો તને વાંકો વાળ થવા દઉં તેથી તો પાઘડી વાળો મામો નો બેઠો હોય બાપ, નો બેઠો હોય બાપ. આ ખેવાડાની સરકાર, ખેવાડાની સરકાર. એ એ તારા રે ભરોસે, એ તારા વિશ્વાસે, તારા રે ભરોસે, તારા વિશ્વાસે દુનિયા રે હાલે મામા તારા રે આધારે, તારા ભરોસે રે દુનિયા ફરીશું, તારા આધારે રે દુનિયા ફરીશું. પાઘડી વાળા મામા મારી જિંદગી તમે છો, એ અધેવાડા વાળા મામા જિંદગી તમે છો. શૈલેષભાઈ માળી આગળથી થોડાક સાઈડમાં આવી જાઓ મારો બાપ, આ સામેથી થોડાક બેસી જાઓ બસ. જેદી ધોળા વસ્ત્ર મામા ધારણ કરી એ ઓલ્યા રાતે નીકળતા મામા બા, પણ જેના ગળામાં હોય મારા પાઘડી વાળા મામા ગુલાબના હાર, એ તેજી સતના હુજાડ દે મારા પાઘડી વાળા મામા દે. એ એ સાવની ગેટમાં મારા પાઘડી વાળા મામાના બે હણા, સાવની ગેટમાં મામા તમારા બે હણાને કીધો મારા મુકેશ ભુવાની લટેવાત.
એ પણ એક આવ્યા આવ્યા મારા લાભુ દીકરીના એક ઓશિયાળા ઈ ટકોરે મારા મામા. એક મારા એબલાના ઓશિયાળા યા હુડે આવેલું મારું ધરમ. મારા દુઃખમાં આવેલું મારું ગાંડું ધરામાં, મારા મુકલા ભુવાની લટે રમેલું મારું પાઘડી વાળા મામા સરકાર. જોજે જોજે મારા મોજીલા મામા રૂપિયા વાળાના ગાડે બધા બેહી જાય. એ પણ મારા ગરીબના ગાડે કોણ બેહે? એક મારો પાઘડી વાળો મામો બેહે. જગત જેના જાલ્યા બાવડા મૂકી દે, ભાઈઓ જેના જાલ્યા બાવડા મૂકી દે. સાહેબ, આ જગતની માલિપા જેના જગત ઝાલ્યા બાવડા મૂકી દે, અરે પોતાના ભાઈઓ હોય એના ઝાલ્યા બાવડા મૂકી દે ને, અને પછી માણાની મતી મુજા કે એમ થાય કે હવે ક્યાં જવું, કોને કેવું? તેથી સાહેબ બીજે કાંઈ નહીં, પણ ભાવનગરની માલપા, સાવડી ગેટની માલપા મારા પાઘડી વાળા મામા બેઠા છે. હો, એ મારી લાભુ દીકરીનો એક ઓરતાએ આવેલો મામો છે. હો, અને જગતની માલપા કદાચ એ એના પારે એકવાર વિયાદો ને માથું ટેકાવીને એટલું કહ્યું કે મામા, કે મામા, એ મારા પાઘડી વાળા મામા દેવ, જગતમાં મારા ભાઈઓ મૂકી દીધો, મારો પોતાને મને મૂકી દીધો છે ને એક મામા તારા દરબારમાં આવ્યો છો. તેથી સાહેબ મારા મુકેશ ભુવાને તો કે વીસીનો મંત્ર નથી આવડતો, પણ આવડે ન આવડે એવી મામાની ભક્તિ કરે છે ને ભલામણા મૂર્તિને સામું જોઈ અને તેથી મારા મુકેશ ભુવા એમ કે એ મામા મારો મહેમાન નથી, આ તો તારો મહેમાન છે. હો, આ મારો મહેમાન નથી, આ તારો મહેમાન છે. અને ભલામણા મૂર્તિની માલપાથી તેથી મારો પાઘડી વાળો મામો બોલે કે એ મુકલા, એ આવેલા માણસને કહી દે કે એકવાર મારો બની જાય અને જગતની માલપા જેનું કોઈ ધણી ન થાય, એકવાર મામાનો બની જાય અને જો પારકા પોતાનો ન કરે તેથી તો પાઘડી વાળો મામો નો બેઠો હોય બા, નો બેઠો હોય બા, નો બેઠો હોય બા. હા હા, આ સંજયભાઈ, આ સંજયભાઈ, જય જોગી મામા, જય જોગી મામા. આ ધ્રુપાલસિંહ, આ ધ્રુપાલસિંહ, આ એ રાખો વિશ્વાસ મામાનું વેણ ફળી જાય. એ રાખો વિશ્વાસ મામાનું વેણ ફળી જાય, જેના લીધે આપણી જિંદગી બની જાય. એ મામાના પગલાથી મારે ઘરે યજવાલા થાય, એના લીધે આપણી જિંદગી બની જાય. ભલે હોય એ ભલે હોય તારી કાળી રે, એ સતનો દીવો બળે, સતનો. હે મામા, હે મામા, હે પાઘડી વાળા, હે પાઘડી વાળા, હે પાઘડી વાળા. એ લીધા બાલુ રાજા મામાને વાલો થા. જય મારી અઠેવાડાની સરકાર, સરકાર. એ જા બાલુ રાજા મામાને વાલો થા. એ કેવી કૃપાલી મામા મમતાલ તારે જોવું હોય તો જા, હોય તો જા, હોય તો જા. સાહેબ, ઈ મારી પાઘડી વાળા મામા અને એક બાજુ મારી અધ્યવાડાની સરકાર. પણ સાહેબ, આજનો જ બની ગયેલો અનુભવની વાત છે, આજનો જ બની ગયેલી ઘટના. સાહેબ, હજી બે ત્રણ કલાક પહેલાની બની ગયેલી ઘટના. હા મામા.